જૂનાગઢ સહિત અન્ય શહેરોમાં પેસેન્જર રિક્ષાના ઓથા હેઠળ મુસાફરોને રિક્ષામાં બેસાડી રોકડ રકમ તેમજ મોબાઈલ ફોન અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરતી રિક્ષા ગેંગના ત્રણ શખ્સોને જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા હતા, જેમાં દીપક સોલંકી, રવિ સોલંકી અને સાગર અબડાસિયા નામના ત્રણ શખ્સોએ આવી સો જેટલા ગુનાઓ આચર્યા હોવાની કબૂલાત કરી હતી. ઝડપાયેલા ત્રણ શખ્સો અલગ અલગ જિલ્લામાં પેસેન્જર રિક્ષા ફેરાના ઓથા હેઠળ બસ સ્ટેશન, રેલવે સ્ટેશન સહિતની ભીડભાડવાળી જગ્યા પરથી મુસાફરોને રિક્ષામાં બેસાડી મુસાફરોના ખિસ્સા અને બેગમાં રહેલા સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ અને મોબાઈલ ફોનની શિફ્તતાપૂર્વક ચોરી કરી ગુનાઓ આચરતા હતા. જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચને બાતમીના આધારે મજેવડી દરવાજા ગરનાળા પાસેથી ઝડપી લઈ કુલ ચાર ગુનામાં ચોરેલા રોકડ રકમ, મોબાઈલ ફોન અને બે ઓટો રિક્ષા સહિત કુલ રૂપિયા પાંચ પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ જે ટોળકી છે તેમની કોમન એમો છે, આ ભીડભાડવાળા જે સ્થળો છે, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન કે અન્ય કોઈ મેળાના સ્થળો, ત્યાંથી એક છે એ પોતે રિક્ષા ચાલક બને અને અન્ય બેને પેસેન્જર તરીકે બેસાડે. ત્યારબાદ કોઈને રિક્ષામાં પેસેન્જર તરીકે અન્ય જે યાત્રિક અથવા તો કોઈ મુસાફરને બેસાડે અને તેના પાસે મોબાઈલ છે, રોકડ રકમ અથવા તો કોઈ દાગીના, આ વસ્તુને એના ખીચામાંથી કે બેગમાંથી ચોરી કરી આવી રીતે છે આખી ઘટનાને છે અંજામ આપતા હતા. પરંતુ એલસીબીની ટીમની સતત મહેનતના આધારે આ જે ત્રણ આરોપીઓ છે તે હાલ છે એ એરેસ્ટ કરવામાં આવેલા છે અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ પ્રકારના ત્રણ ગુનાઓ દાખલ થયેલા હોય. આ ઉપરાંત રાજકોટ ગ્રામ્યના ઉપલેટા પોલીસ સ્ટેશનમાં પણ ચોરીનો આ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે.